બોડેલીમાં રાહુલ ગાંધીની યાત્રામાં ખિસ્સા કાતરુઓનો આતંક. ભીડનો ફાયદો ઉઠાવીને નેતા, કાર્યકરોના ખિસ્સા કાપ્યા. વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુના 42,000 ચોરાયા. અત્યાર સુધી 10થી વધુ લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા. લોકોએ ખિસ્સા કાતરુને મેથી પાક ચખાડ્યો. લોકોએ ખિસ્સા કાતરુને ઝડપીને પોલીસને સોંપ્યો છે. બોડેલીમાં રાહુલ ગાંધીની યાત્રામાં ખિસ્સા કાતરુઓનો આતંક. ભીડનો ફાયદો ઉઠાવી નેતાઓ, કાર્યકર્તાઓ સહિત લોકોના ખિસ્સા કપાયા. વડોદરાના કોર્પોરેટર ચંદ્રકાંત ભથ્થુનો 42,000 ચોરાયા છે. અત્યાર સુધી 10થી વધુ લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા. પબ્લિકે ખિસ્સા કાતરુને ઝડપી પોલીસને સોંપ્યો. તો મેથીપાક આપતા પોલીસ બાઇક ઉપર બેસાડી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. હાલ પણ જેના ખિસ્સા કપાયા છે તેઓનું પોલીસ સ્ટેશન આવવાનું ચાલુ જ છે. એક તરફ ન્યાય યાત્રાનું સ્વાગત થઈ રહ્યું હતું અને બીજી તરફ ખિસ્સા કાતરુનો આતંક જોવા મળ્યો હતો. અહીંયા 10થી વધુ લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા છે કે તેમના ખિસ્સા કપાયા છે. બોડેલીમાં રાહુલ ગાંધીની યાત્રામાં આખી આ ખિસ્સા કાતરુઓની જાણે ગેંગ આવી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 10 લોકોના ખિસ્સા કપાયા હતા અને તેઓ પોલીસ સ્ટેશન હાલમાં પહોંચ્યા છે. સલમાન મેમણ વધુ વિગત જણાવશે. સલમાન, ભીડનો લાભ લઈને ખિસ્સા કાતરુઓએ ખિસ્સા કાપ્યા, ચોરીને અંજામ આપ્યો. કેટલા લોકોના ખિસ્સા કપાયા છે?
બિલકુલ પ્રીતિ, આપણે જણાવ્યું હતું કે ભારત જોડો ન્યાય યાત્રા જે છે રાહુલ ગાંધીની આજે ત્રીજો દિવસ છે, ત્યારે રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા જે છે આજે સવારે 10 વાગ્યાની આસપાસ બોડેલી ખાતે આવી પહોંચી હતી. ત્યારે આ યાત્રામાં મોટી સંખ્યામાં કોંગી નેતાઓ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ લોકોની ભીડ જે છે તે જામી હતી. આ યાત્રામાં ખાસ કરીને જે લોકો છે તે ભીડનો લાભ ઉઠાવી આ ખિસ્સા કાતરું જે છે તે લોકોના ખિસ્સા કાપ્યા હતા અને વડોદરા શહેરના જે નેતા ચંદ્રકાંત ભથ્થુ જે છે સહિત જે અન્ય જે કોંગી નેતાઓ સહિત લોકો જે છે તેના ખિસ્સા જે છે આ ખિસ્સા કાતરો કાપ્યા હતા. 10થી વધારે લોકો બોડેલી પોલીસ મથકે આવી ચૂક્યા છે. જ્યારે આ જે ખિસ્સા કાતરું છે તેને જે છે લોકોએ મેથી પાક પણ ચખાડ્યો હતો. ખાસ કરીને આ જે ખિસ્સા કાતરું છે તેને બોડેલી પોલીસને સોંપવામાં આવ્યો છે. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.